નમસ્કાર મિત્રો, સાઉથ આફ્રિકાના પૂર્વ કેપ પ્રાંતમાં ભારે વરસાદ અને બરફવર્ષાથી આવેલા પૂરને લીધે ઓછામાં ઓછા ઓગણપચાસ લોકો મોતને ભેટ્યા છે. સરકારી અધિકારીઓના જણાવ્યા પ્રમાણે તીવ્ર ઠંડીને લીધે દેશના કેટલાક હિસ્સાઓમાં ભારે વરસાદ અને બરફવર્ષા થઈ, જે બાદ આ વિનાશકારી પૂર આવ્યું હતું. દક્ષિણ આફ્રિકામાંથી મળતી માહિતી અનુસાર પૂરને લીધે મોતનો આંકડો વધી શકે છે. મૃતકોમાં છ વિદ્યાર્થીઓ પણ સામેલ છે, જે મંગળવારે એક નદીની નજીક તેઓની સ્કૂલ બસ પૂરના પાણીમાં ફસાઈ જવાથી પાણીમાં તણાઈ ગયા હતા. ચાર અન્ય વિદ્યાર્થીઓ હજુ ગુમ હોવાનું સામે આવ્યું છે. મંગળવારે પૂરમાં સાત મોતની સરકારી અધિકારીઓએ જાણકારી આપી હતી, જે બાદ આ આંકડો સતત વધીને ઓગણપચાસ થયો છે. દક્ષિણ આફ્રિકા આફ્રિકન ખંડના દક્ષિણ છેડે આવેલું છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.